સાવરકુંડલાની વી.ડી. કાણકીયા કોલેજ ખાતે ધારાસભ્ય મહેશભાઈ કસવાલાની વિશેષ ઉપસ્થિતિમાં સમૂહગાન કરવામાં આવ્યું. રાષ્ટ્રગીત વંદે માતરમ 150મા વર્ષે સાવરકુંડલામાં ગુંજી ઉઠ્યું.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી! વંદે, વંદે, વંદે!
ભારતની આઝાદીની ચળવળના પ્રેરણા સ્ત્રોત અને રાષ્ટ્રભાવનાના પ્રતીક એવા રાષ્ટ્રગીત વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસરની સાવરકુંડલાની પવિત્ર ધરતી પર ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ નિમિત્તે શ્રી વી.ડી. કાણકીયા કોલેજ ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય ઉત્સવમાં સાવરકુંડલાના લોકપ્રિય ધારાસભ્ય મહેશભાઈ કસવાલાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી, જેમણે કોલેજના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને અન્ય મહાનુભાવો સાથે મળીને રાષ્ટ્રગીતનું સમૂહગાન કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય મહેશભાઈ કસવાલાએ જણાવ્યું હતું કે વંદે માતરમ માત્ર એક ગીત નથી, પરંતુ તે રાષ્ટ્રભાવના, એકતા અને ત્યાગનું અમર પ્રતીક છે. આ ગીતના પ્રત્યેક શબ્દમાં માતૃભૂમિ પ્રત્યેની અખંડ ભક્તિ અને દેશને સ્વદેશી ચેતનાથી ઉર્જિત કરનાર પ્રેરક સંદેશ સમાયેલો છે. ધારાસભ્ય મહેશભાઈ કસવાલાએ આ અવસરને યાદગાર બનાવતા યુવાનોને વંદે માતરમના મૂળ ભાવને સમજીને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં સહભાગી થવા માટે આહવાન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આ ગીતે લાખો સ્વાતંત્ર્ય સેનાનીઓને દેશ માટે સર્વસ્વ ન્યોછાવર કરવાની પ્રેરણા આપી હતી અને આજે પણ તે આપણી રાષ્ટ્રીય એકતાનું આધારસ્તંભ છે. આ સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ લોકોએ ઉત્સાહભેર સમૂહગાનમાં ભાગ લીધો હતો, જેનાથી કોલેજનું વાતાવરણ દેશભક્તિની ઉષ્માથી ભરાઈ ગયું હતું. આ ઉજવણીએ નવી પેઢીને દેશના મહાન વારસા અને સ્વાતંત્ર્ય સંગ્રામના મૂલ્યોથી પરિચિત કરાવવાનું સુંદર કાર્ય કર્યું.
અને આનંદ મઠ નવલકથાની અંદર એ સંસ્કૃતની અંદર પ્રદર્શિત થયું. આઝાદ હિન્દુસ્તાનમાં એને રાષ્ટ્રીય દરજ્જો પણ આપવામાં આવ્યો. લોકો આજે પણ, કેટલાક લોકો જે દેશ વિરોધની માનસિકતા ધરાવતા લોકો આજે પણ એનો વિરોધ કરે છે, કારણ કે આ ગીતની અંદર ભારતને મા તરીકે જોવામાં આવ્યું છે. દુનિયાના કોઈ રાષ્ટ્રગીતની અંદર, કોઈ રાષ્ટ્રભક્તિના ગીતની અંદર દુનિયાના દેશોમાં એના દેશને મા નથી કહેવામાં આવી. દુનિયાની
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નિખરતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.